બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે સહકારી મંડળીના મંત્રીઓને ટ્રેનિંગ આપવા માટે કેમ્પનું આયોજન કરાયું હતું. ખાતર વિક્રેતાઓ માટે તાલીમ ફરજિયાત છે, ત્યારે બોટાદ ખેડૂત ભવન ખાતે નિષ્ણાંત અધિકારીઓ દ્વારા તાલીમ વર્ગનો પ્રારંભ કરવામાં આવ્યો. બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે આજથી સહકારી મંડળીઓના મંત્રીઓ માટે તાલીમ વર્ગ શરૂ કરવામાં આવ્યા છે. સરકાર દ્વારા જાહેર થયેલ પરિપત્ર મુજબ એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીમાં ખાતરનું વેચાણ કરતા મંડળીના તમામ મંત્રી હોય તેઓએ ફરજિયાત તાલીમ લેવાની છે અને ત્યારબાદ જ ખાતર વિક્રેતા તરીકેનું લાયસન્સ રિન્યુ કરી આપવામાં આવશે. ત્યારે સરદાર પટેલ યુનિવર્સિટી સુરત ખાતેથી નિષ્ણાત અધિકારીઓ દ્વારા પંદર દિવસ માટે તાલીમ વર્ગ શરૂ કરવામાં આવ્યા છે. તેમાં દસ દિવસ બોટાદ એપીએમસી ખેડૂત ભવન ખાતે તાલીમ આપવામાં આવશે, જ્યારે બાકીના પાંચ દિવસ ફિલ્ડમાં લઈ જઈ પ્રેક્ટિકલ સમજણ આપવામાં આવશે. ખેડૂતોને આવક કઈ રીતે બમણી થાય તેમજ મંડળી કઈ રીતે મજબૂત બને તેવી તાલીમ અને માહિતી નિષ્ણાતો દ્વારા આપવામાં આવી રહી છે.
સહકારી મંડળીના મંત્રીશ્રીઓને એને ટ્રેનિંગ આપવા માટેનું એક આયોજન કરવામાં આવેલ. અગાઉ બોટાદ જિલ્લાના ગઢડા તાલુકા ખાતે પણ આવું એક આયોજન ગયા વીકમાં થયેલ અને બાકી રહેતી બરવાળા, રાણપુર અને બોટાદ તેમજ ખાતર વેચતા વિક્રેતાઓને સાથે રાખી અને સરકારશ્રીના નવા નિયમ મુજબ, નવા સહકારી કાયદા મુજબ જે લોકો ટ્રેનિંગ લીધેલા હશે એવા લોકોનું એકત્રીસ ત્રણ પચીસના રોજ લાયસન્સ પૂર્ણ થતું હોય છે, એને આ ક્લાસમાં ટ્રેનિંગ લીધી હશે એવા મંત્રીઓને જ આ લાયસન્સ એ મંડળીઓને રિન્યૂ કરી દેવામાં આવશે. એવા હેતુસર આજે બોટાદ જિલ્લાના બાકી રહેલા મંત્રીઓને ટ્રેનિંગ આપવા માટેનું આયોજન કરેલ. આ ટ્રેનિંગ આપવા માટે સુરતથી સરદાર પટેલ ઇન્સ્ટિટ્યૂટના અધિકારીશ્રીઓ પંદર દિવસ માટે ટ્રેનિંગ આપશે, જેમાં દસ દિવસ માટે અહીંયા ખેડૂત ભવનની અંદર ટ્રેનિંગ આપશે અને પાંચ દિવસ માટે ફિલ્ડમાં લઈ જઈ અને બધું બતાવી અને ખેડૂતોની આવક કઈ રીતે બમણી થાય અને કઈ રીતે મંડળી મજબૂત થાય એવા હેતુસર આ આયોજન કરવામાં આવેલ છે.
કેટલા લોકો ટ્રેનિંગમાં ભાગ લીધો?
આ ટ્રેનિંગમાં ચાલીસેક જેવા મંત્રીઓ એ ભાગ લીધેલ છે.